મારું નામ દીપકભાઈ ડાયાભાઈ ભંખોડિયા છે. મારું મોરબી ગામ છે. મોરબી ગામમાં રફાળેશ્વર ગામ આવેલું છે, ત્યાં હું રહું છું. અને મારી ઘરવાળીને 12 વર્ષથી આ તકલીફ હતી, માનસિક બીમારી. એના કારણે અમે બહુ જ હેરાન હતા. અને પછી અમને અહીંયા ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો જોવા મળ્યો. અમારા ઘરે અમે ઇન્સ્ટાગ્રામ વાપરતા હતા ત્યારે, અને એવું જાણવા મળ્યું કે એક દવાખાનું રાજકોટમાં છે સરસ મજાનું, એનું નામ શું નામ?
Manoshanti Hospital.
Manoshanti Hospital. અને ત્યાં અમે આવ્યા, મારી ઘરવાળીને લઈને હું આવ્યો અને અહીંયા સારવાર લીધી. મારી ઘરવાળીને ખૂબ સરસ થઈ ગયું છે. 80%, 80% નહીં પણ 99.99% સારું થઈ ગયેલું, રિઝલ્ટ સારું આપેલું છે અને વાંધો કોઈ આવ્યો નથી અને બહુ ઓછા ખર્ચમાં.
કેટલો સમય અહીંયા રોકાયા અને શું સારવાર લીધી?
અમારી અહીંયા પૂરેપૂરી મારી ઘરવાળીની સારવાર લેવામાં આવી છે. અમે દોઢ જ દિવસ રોકાણા છીએ ખાલી, અને વધી વધીને 2 દિવસમાં પૂરેપૂરું રિઝલ્ટ મળી ગયું છે.
2 દિવસ રોકાણ.
તકલીફ શું શું થતી હતી એ વાત કરો મને.
બોલો.
ઊંઘ નહોતી આવતી, કોઈ ફિલિંગ્સ નહોતી થતી.
બીજું?
શું?
ટેન્શન, ડિપ્રેશન બધું.
ડિપ્રેશન, આમ કંઈ ગમતું નહોતું, સારું નહોતું લાગતું.
તમે કહો થોડુંક મોટા અવાજે.
મારી ઘરવાળી ડિપ્રેશનમાં હતી, એને કોઈ વસ્તુ સારી નહોતી લાગતી, એને મરવાના વિચાર આવતા હતા, કોઈ માણસ હારે વાત કરવી નહોતી ગમતી, પૂરેપૂરી ડિપ્રેશનમાં હતી અને અત્યારે બહુ સારું છે.
શું શું લક્ષણો હતા ડિપ્રેશનના?
લક્ષણોમાં એને રાતે ઊંઘ ના આવતી અને માથું ભારે ભારે લાગતું અને પેટમાં બહુ બળતરા થતી, એના કારણે એ ખાઈ નહોતી શકતી અને અત્યારે ખાવા માંડી છે, બધુંય જે ભાવે એ ખાવા માંડી છે અને ખૂબ સરસ સારવાર થઈ છે.
આપણે શું શું સારવાર આપી તમને કયો તમે.
અને બાટલા બાટલા, પછી ઇન્જેક્શન, સારી સારવાર થઈ છે.
આ સારવાર દરમિયાન કોઈ સાઈડ ઇફેક્ટ કે કંઈ રિએક્શન આવી?
ના, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
સ્ટાફ ટાઈમસર આવી જાય છે ટ્રીટમેન્ટ માટે કે બોલાવવા જવા પડે વારે વારે?
કાયદેસર, કાયદેસર ટાઈમસર ટ્રીટમેન્ટ. ના ના ના, કોઈ જાતની ફરિયાદ નહીં.
હોસ્પિટલમાં સાફ સફાઈ, ચોખ્ખાઈ,
એકદમ મસ્ત ક્વોલિટી, મસ્ત સુવિધા મળી, અમે ક્યાંય હેરાનગતિ નથી થયા.
સુવિધા બધી? તમને જે ખર્ચમાં કીધું હોય એ ખર્ચમાં જ સારવાર આપી કે વધારે?
હા, એ જ ખર્ચમાં. ના, એ જ ખર્ચમાં.
12 વર્ષ જૂની તકલીફ છે તો તમારી પાસેથી બે પૈસા વધારે પડાવવા સાચી ખોટી કંઈ સલાહ આપી?
ના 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 ના, કોઈ સલાહ નહીં, સાચી ખોટી.
કોઈ તમારા રિપોર્ટ કરાવ્યા હોય બિનજરૂરી કે કોઈ પણ પ્રકારના?
ના ના, કોઈ નહીં.
તમને બધી રીતે સંતોષ?
બધી રીતે સંતોષકારક છે.
તમને સંતોષ?
હા.
હવે છેલ્લે ખાલી એટલું કહો કે જો કોઈ આ વિડીયો જોવે અને એને અહીંયા આવવું હોય તો એમને કંઈ સંદેશ આપવો હોય તો જણાવો.
જે કોઈ માણસ આ વિડીયો અમારો જોવે અને એ લોકોને પૂરેપૂરો વિશ્વાસ આવી જાય, બરાબર, તો એ લોકોને આવું અને કાંઈ વાંધો નથી. બહુ સરસ હોસ્પિટલ છે.